લખતર તાલુકાના માલિકા ગામમાંથી જાહેરમાં જુગાર રમતા જુગારીઓને લખતર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. લખતર પોલીસ સ્ટાફને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળતા માલિકા ગામ રેડ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક આઈપીએસ ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા પરિણામલક્ષી કામગીરી કરી સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા ઝડપાઈ રહે, તેને મિલકતી સંબંધી, શરીર સંબંધી ગુનાઓ ના બને, દારૂ, જુગાર, એનડીપીએસ અંતર્ગત થતા ગુનેગારો સદંતર ડામી દેવામાં આવે, ત્યારે લખતર પોલીસ સ્ટાફના અનિકેતસિંહ સિસોદિયાને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે માલિકા ગામે રહેતા સલીમ ખલીફાના ઘર પાસે ખરા મધ્યાહન અચૂક લોકો જાહેરમાં ગાંજીપાના વડે જુગાર રમી રહ્યા છે. આથી લખતર પીએસઆઈ એને ડાભી, દિલીપભાઈ અજાણ્યા, મહાવીરસિંહ પઢારિયા તેમજ જયદીપભાઈ ભરતભાઈ અને કેતસિંહ સિસોદિયા દ્વારા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જાહેરમાં જુગાર રમતા સલીમ ખલીફા, બે શ્રવણ વંથડા, હિંમત મેટાલિયા, જગમાલ વંથડા, દિનેશ વંથડાને ટોટલ રૂપિયા 17,560ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ જુગાર ધારા મુજબ કેસ દાખલ કરવામાં આવતા તપાસ દિલીપભાઈ અજાણ્યા ચલાવી રહ્યા છે. SD news Gujarati, Lakhtar.